ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. આપણે હતા કાર્બનિક સંયોજનોનું ગુણાત્મક પૃથ્થકરણ, એની અંદર આપણે આગળ જઈએ. પાર્ટ વન આપણે જોઈ લીધું, કાર્બન, હાઇડ્રોજન અને ફોસ્ફરસની આપણે વાત કરી હતી. હવે પાર્ટ ટુ જોઈએ છે. આની અંદર ખાસ કરીને આપણે લેસાઇન ટેસ્ટ જોવાની છે, એટલે કે અન્ય તત્વોની પરખ, એટલે કયા કયા તત્વોની પરખ. આપણે ફોસ્ફરસની પરખ આપણે જોઈ લઈ જોઈ લીધી, બરાબર છે. આ સંયોજનોમાં રહેલા નાઇટ્રોજન, સલ્ફર અને હેલોજન, ફોસ્ફરસ નહીં, બરાબર છે, ફોસ્ફરસ નહીં, એની લેસાઇન કસોટી દ્વારા ટેસ્ટ કરવામાં આવે છે. કઈ કસોટી દ્વારા? લેસાઇન, એટલે કે નાઇટ્રોજન, સલ્ફર અને હેલોજન. હેલોજન એટલે કોણ આવશે? ક્લોરીન અને બ્રોમિન અને આયોડિન, ત્રણ આવશે. ક્લોરીન, બ્રોમિન અને આયોડિન, આ ત્રણની ટેસ્ટ છે કે નહીં, દ્રાવણમાં છે કે નહીં, એ ટેસ્ટ કરવા માટે લેસાઇન ટેસ્ટ ઉપયોગ કરવામાં આવે છે. ફોસ્ફરસ આપણે જોઈ લીધું છે, નાઇટ્રોજન, સલ્ફર અને ઓક્સિજન. એના માટે પહેલાં લેસાઇન દ્રાવણ બનાવવું પડશે દોસ્તો. લેસાઇન દ્રાવણ કેમ બનાવવાનું? લેસાઇન દ્રાવણ આપણે કઈ રીતે બનાવશું જોજો, બરાબર. હવે કાર્બનિક પદાર્થ આપ્યો છે, આ કાર્બનિક પદાર્થ આપ્યો છે, એ કાર્બનિક પદાર્થમાં આ બીકરમાં કાર્બનિક પદાર્થ આપી દીધો છે. એમાં નાઇટ્રોજન હોઈ શકે છે, સલ્ફર હોઈ શકે છે, હેલોજન હોઈ શકે છે, અથવા ત્રણેય પણ હોય, અથવા નાઇટ્રોજન અને સલ્ફર બેય પણ હોય, ફિક્સ નથી કંઈ. તો એના માટે આ કાર્બનિક પદાર્થ છે, એમાં કઈ વસ્તુ છે એ ખબર છે નહીં, અનનોન છે, આ ભરેલો છે પદાર્થ, ખ્યાલ આવ્યો ને? હવે આ પદાર્થમાં શું કરવામાં, આમાંથી થોડોક પદાર્થ લઈ લેવાનો છે, ટેસ્ટ ટ્યુબમાં લેવાનો છે, જોજો બરાબર. આ ટેસ્ટ ટ્યુબની અંદર પદાર્થ લઈ લેવાનો થોડોક, આ પદાર્થ લઈ લો, આમાં કાર્બનિક પદાર્થ લઈ લીધો, કાર્બનિક પદાર્થ આપણે લઈ લીધો, થોડાક પ્રમાણમાં કાર્બનિક પદાર્થ અહીંયાથી લઈ લીધો અને થોડાક પ્રમાણમાં સોડિયમ મેટલ નાખવાની છે. શું જો બરાબર, કઈ વસ્તુ આપણે એડ કરવાની છે? સોડિયમ મેટલ, એને સોડિયમ મેટલ આની અંદર એડ કરવાની છે. સોડિયમ મેટલ જે છે ને કેરોસીનમાં રાખેલી હોય છે લેબની અંદર, સક્રિય છે, બહુ ધડાકા કરે, પાણી સાથે સળગે. બધા પદાર્થ પાણી પાણીની અંદર, એટલે કે પાણી નાખો તો આગ ઓલવાઈ જાય, પણ પાણીને સોડિયમ ભેગા થાય તો આગ ઉત્પન્ન થાય. એટલે તો કઈ સાયન્સવાળા પાણીમાં ભડકા કરે, ખ્યાલ આવ્યો? એટલે આ જે સોડિયમ જે છે એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. એ સોડિયમ કેરોસીનમાં રાખેલું હોય ત્યાંથી લેવાનું, ટેસ્ટ ટ્યુબમાં નાખવાનું થોડુંક, એમાં કાર્બનિક પદાર્થ નાખવાનું, પાણી ન અડે ધ્યાન રાખવાનું છે. પછી આને ગરમ કરવાનું છે, ખૂબ જ ગરમ કરવાનું, આ ટેસ્ટ ટ્યુબને ગરમ કરવાની. ટેસ્ટ ટ્યુબ ખૂબ ગરમ થઈ જાય એટલે અંદર જે સોડિયમ જે છે એ પણ અને કાર્બનિક પદાર્થ બે મિક્સ થઈ જશે, સોડિયમ ને કાર્બનિક પદાર્થ, એટલે સોડિયમનું કાર્બનિક પદાર્થ સાથેનું સંયોજન બની જશે. પછી શું કરવાનું છે? પછી આનું એટલા દ્રાવણથી આપણે થશે નહીં તો એનું વધારે ક્વોન્ટિટીમાં દ્રાવણ બનાવવા માટે એક બીકરમાં પાણી ભરેલું હોય, નાના નાની સો એમએલનું બીકર ધારી લો ને, સો એમએલનું બીકર, એની અંદર આ ટેસ્ટ ટ્યુબ આખી એડ કરી દેવાની. હવે ગરમ ટેસ્ટ ટ્યુબ જે છે પાણીમાં જાય એટલે ટેસ્ટ ટ્યુબ તૂટી જ જાય ને, કાચની હોય, બરાબર. ખરેખર ટેસ્ટ ટ્યુબમાં નહીં, ટેસ્ટ ટ્યુબમાં નહીં, પણ આ ફ્યુઝન નળી આવે છે, એકદમ નાની પતળી પાતળી નળી આવે છે, એકદમ પાતળી, ટેસ્ટ ટ્યુબ કરતાં કેટલી પતલી આવે, એની અંદર આ લેવાનું હોય અને એની અંદરથી આમાં આ નાખી દેવાનું એટલે આ તૂટી જાય. ફ્યુઝન ટ્યુબ અલગ જ આવે, સ્પેશિયલી આની ટેસ્ટ માટેની જ આવે, એકદમ નાની આવે છે, ખ્યાલ આવ્યો ને? તો આની અંદર આ નાખી દેવાનું એટલે આ બધું મિક્સ થઈ જાય, પાણી સાથે દ્રાવણ મિક્સ થઈ જાય. આને લેસાઇન દ્રાવણ કહેવાય. આને ગાળી લેવાનું એટલે ઉપર કાચ ને બધું હોય ને એને અલગ થઈ જાય, ગાળણ કરી લેવાનું. લેસાઇન દ્રાવણ. લેસાઇન દ્રાવણમાં શું હશે? સોડિયમ અને સોડિયમ સાથેનું સંયોજન કોણ હશે? કાં સલ્ફર હશે, કાં નાઇટ્રોજન હશે, સલ્ફર હશે, હેલોજન હશે, કયું હશે ખબર છે નહીં, પણ જે હશે એનું સંયોજન સોડિયમ સાથે બની ગયું હશે. ખ્યાલ આવ્યો? જો કાર્બન હશે એટલે કે નાઇટ્રોજન હશે, કાર્બન તો લગભગ હોય, મોટા ભાગે હોય કાર્બનિક પદાર્થમાં. જો નાઇટ્રોજન હશે અને સોડિયમ હશે, એટલે કે નાઇટ્રોજન હશે તો સોડિયમ સાથે સંયોજન બનાવી લીધું હશે N A C N, અહીંયા N A C N બની ગયું હશે જો નાઇટ્રોજન હશે તો. જો સલ્ફર હશે તો સોડિયમ સાથે જોડાય અને N A two S બનાવી લીધું હશે અહીંયા, બરાબર છે? તો N A two S બનાવી લીધું હશે. જો અહીંયા હેલોજન હશે તો સોડિયમ સાથે જોડાઈને N A X બનાવી લીધું હશે, તો શું બનાવ્યું હશે? N A X. આ દ્રાવણને લેસાઇન દ્રાવણ કહેવાય, લેસાઇન દ્રાવણ. હવે આમાં જે પદાર્થ હશે એનું સોડિયમ સાથેનું સંયોજન બનાવી લીધું હશે, બરાબર ને? એટલે આ રીતે N A X, N A C N, N A two S કંઈ પણ હશે બનાવેલી લીધું હશે એમને. તો આ દ્રાવણને લેસાઇન દ્રાવણ કહીશું. કયું દ્રાવણ કહીશું આપણે? લેસાઇન દ્રાવણ કહીશું. હવે સોડિયમ પિગલન પણ કહેવામાં આવે છે. શું કહેવામાં? સોડિયમ પિગલન નિષ્કર્ષણ કહેવામાં આવે છે, બરાબર છે? આ સોડિયમ પિગલન નિષ્કર્ષણની હવે આપણે આગળ ટેસ્ટ જોઈએ. હવે સોડિયમ પિગલન નિષ્કર્ષણમાં કઈ કઈ વસ્તુ હોઈ શકે? નાઇટ્રોજન હોઈ શકે, સલ્ફર હોઈ શકે અને હેલોજન પણ હોઈ શકે. ત્રણ વસ્તુ હોઈ શકે છે. કયો પદાર્થ છે ખબર છે નહીં, તો એક પછી એક ટેસ્ટ જોઈએ. નાઇટ્રોજન હોય તો તો ચાલો નાઇટ્રોજન હોય તો નાઇટ્રોજન માટેની કસોટી. જો એ લેસાઇન દ્રાવણ બનાવ્યું છે તો એ આ લખાણ જે છે એ તો નોર્મલ જ છે, આ સમીકરણ પરથી લખવાનું છે, ખ્યાલ આવે ને? એ લેસાઇન દ્રાવણ બનાવ્યું છે, એમાં જો નાઇટ્રોજન હશે તો સીએન સ્વરૂપે હશે કે નહીં? ખરેખર અહીંયા એને હશે, એને ન લખ્યો હોય, ખ્યાલ આવે ને? એને સીએન સ્વરૂપે, તો સીએન હશે. તો એમાં એફઈ પ્લસ ટુ નાખવાનું. એફઈ પ્લસ ટુ એટલે શું નાખવાનું? એફઈએસઓ ફોર નાખવાનું. એફઈએસઓ ફોર એટલે F E C N six four minus બનશે. F E C N six four minus બની ગયું. એમાં એફઈ પ્લસ થ્રી એટલે એફઈ પ્લસ થ્રી એટલે શું નાખવાનું? એફઈએસઓ ફોરમાં એચ ટુ એસઓ ફોર નાખી દેવાનું, ખ્યાલ આવે ને? થોડુંક એસિડિક કરશો, બરાબર છે? એટલે આ જે એફઈ પ્લસ થ્રી નાખવાનું છે, એટલે કે એસિડિક કરો એટલે આ એફઈ પ્લસ થ્રી થઈ. હવે આની અંદરથી એફઈ પ્લસ થ્રી તમે જો એડ કરશો તો આ તમને આ ક્ષાર મળશે, આખો જે આ સંયોજન મળશે, સંકીર્ણ સંયોજન મળશે. શું છે, બરાબર? એફઈસીએન સિક્સ ઓલરેડી હતો, ત્યાં એફઈ લાગી જાય છે અને પ્રિશિયન બ્લુ રંગનું સંયોજન મળે છે. કેવું મળે છે? Prussian blue. F E C L three add કરવાનો બીજો ઓપ્શન આ પણ છે, એફઈસીએલ થ્રી એડ કરી દેવાનું, એફઈ પ્લસ થ્રી થઈ ગયું, ખ્યાલ આવે ને? એફઈ પ્લસ થ્રી, ટૂંકમાં એફઈ પ્લસ થ્રી એડ કરશો, જોજો બરાબર, અહીંયા તમને પ્રિશિયન બ્લુ રંગ જોવા મળે છે. આની અંદર સાંદ્ર એટલે કે આયર્ન ટુ સલ્ફેટ એફઈએસઓ ફોરનું દ્રાવણ આપણે આમાં નાખ્યું છે, એટલે આ મળી ગયું. ઉકાળવા દ્રાવણને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ નાખવામાં આવે તો એસિડિક બનાવવામાં આવે. પ્રિશિયન બ્લુ રંગ જોવા મળે છે અને નાઇટ્રોજન તત્વની હાજરી સૂચવે છે. કોની હાજરી સૂચવે છે? નાઇટ્રોજનની. ટૂંકમાં આ લખાણ યાદ રાખવાની જરૂર નથી બહુ, મેન જે વસ્તુ જે છે, મેન તમે જે જુઓ છો એની અંદર ખાસ આટલી વસ્તુ યાદ રાખવાનું કે લેસાઇન દ્રાવણ છે, એમાં એફઈએસઓ ફોર નાખવાનું છે એટલે આ અવક્ષેપ મળે. એની અંદર એફઈસીએન સિક્સ, એમાં એફઈ પ્લસ થ્રી નાખવાનું એટલે એફઈસીએલ થ્રી એડ કરી દેવાનું છે. એસિડિક દ્રાવણ બનાવવું હોય તો બનાવી શકો છો. અને પછી આની અંદરથી જો આ એડ કરશો તમે તો પ્રિશિયન બ્લુ રંગ તમને જોવા મળશે. જો પ્રિશિયન બ્લુ રંગ જોવા મળ્યો તો એ ક્યારે જોવા મળ્યો હોય? નાઇટ્રોજન હોય તો જ. ખ્યાલ આવ્યો ને? સીએન બન્યો, સીએન ક્યારે બન્યો હોય? નાઇટ્રોજન હોય તો જ. એટલે એ નાઇટ્રોજનની હાજરી સૂચવે છે. જો આવો પ્રિશિયન બ્લુ રંગ ન મળે તો નાઇટ્રોજન હોય નહીં. એક્ઝામમાં એક વખત પ્રશ્ન એવો પણ પૂછાઈ ગયો કે નાઇટ્રોજનની હાજરી માટેની કસોટી કરવામાં આવે છે, એમાં પ્રિશિયન બ્લુ રંગ મળે છે, તો એ કોના કારણે મળે છે? તો આ સૂત્ર યાદ રાખવાનું, Fe four FeCN six twice, Fe four FeCN six twice, આ યાદ રાખવાનું થશે દોસ્તો. આ પ્રિશિયન બ્લુ રંગનું હોય છે, એટલે ખાસ ધ્યાન રાખજો. પરીક્ષામાં એવો પણ પ્રશ્ન પૂછે છે કે નહીં, આ ખાસ અગત્યની વાત છે એટલા માટે હું કહું છું, આખી પદ્ધતિની જરૂર નથી, સમીકરણ યાદ રાખવાનું છે. હેલો, ચાલો હવે સલ્ફર માટેની જો લેસાઇન ટેસ્ટ કરી તો એમાં નાઇટ્રોજન પણ હોઈ શકે, સલ્ફર પણ હોઈ શકે અને હેલોજન પણ હોઈ શકે. જો સલ્ફર હશે તો ખબર કેમ પડશે? તો આ લેસાઇન દ્રાવણ છે, લેસાઇન દ્રાવણ છે, એમાં લેડ નાખવાનું છે. શું નાખવાનું છે? લેડ નાખવાનું છે. સોડિયમ પિગલન મિશ્રણ જે છે એટલે લેસાઇન દ્રાવણ, સોડિયમ પિગલન મિશ્રણ એટલે લેસાઇન દ્રાવણ. એસિટિક એસિડ વડે એસિડિક કરીને લેડ એસિટેટ ઉમેરવામાં આવે છે. લેડ એસિટેટ એટલે પીબી, બરાબર છે, C H three C double O અને ટ્વાઇસ, અને લેડ એસિટેટ કહેવામાં આવે છે. લેડ એસિટેટમાંથી આ પીબી પ્લસ ટુ મળે, પીબી પ્લસ ટુ અને C H three C double O minus, આવું બે વખત છે ને. આમાંથી પીબી પ્લસ ટુ જે છે, જો આને આપણા બીકરની અંદર લેસાઇન દ્રાવણમાં સલ્ફર હશે તો સલ્ફર સાથે પ્રક્રિયા કરીને પીબીએસ આપશે, અને પીબીએસ લેડ સલ્ફાઇડ, એના અવક્ષેપ કાળા હોય, એટલે કાળા અવક્ષેપ મળે. કાળા અવક્ષેપ તો જ મળે કે સલ્ફર હાજર હોય, નહીં તો મળે નહીં. એટલે જો કાળા અવક્ષેપ મળ્યા તો તમારે સમજી લેવાનું એ પીબીએસ ના હોય. અને પીબીએસ ક્યારે પોસિબલ બને? કે આપણા બીકરની અંદર સલ્ફર હાજર હશે. આપણને દ્રાવણ આપ્યું છે, પદાર્થ આપ્યો છે, એની અંદર સલ્ફર હાજર હશે, બરાબર. સલ્ફર હાજર હોય તો આવું થાય, એટલે સલ્ફર હાજર છે એવું કહી શકો છો. હવે બીજી ટેસ્ટ પણ છે સલ્ફર માટે, એમાં સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડ, આ સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડ અહીંયા લખેલું છે, આ સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડનું બંધારણ છે, એફઈસીએન ફાઈવ એનઓ અને ટુ માઇનસ. આ અગિયાર બારની લેબની અંદર, સ્કૂલની લેબની અંદર પણ હોય છે આ સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડ ઘન પદાર્થ છે, એ તમે જોજો લેબમાં હશે જ તે, એ નાખવામાં આવે છે. આ લેસાઇન દ્રાવણ છે ને, લેસાઇન દ્રાવણ, એની અંદર સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડ નાખવામાં, આ એનું દ્રાવણ બનાવીને મૂક્યું હોય છે, પણ ઘન પદાર્થ પણ આવે છે સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડ, લેબમાં દ્રાવણ બનાવીને મૂક્યું હોય છે, તો એ દ્રાવણ આમાં નાખવાનું છે, બરાબર છે. આ એડ કરવાનું છે આની અંદર. તો જો જાંબલી રંગના અવક્ષેપ આવે તો અંદર સલ્ફર હાજર હોય, કેમ કે એફઈસીએન ફાઈવ એનઓ હતું ને, એનઓ સાથે એસ લાગી ગયો, એટલે જાંબલી રંગ મળશે. જાંબલી રંગ તો જ મળશે કે અહીંયા એસ લાગશે તો. ખ્યાલ આવ્યો કે નહીં? એસ લાગશે તો જ જાંબલી રંગ મળશે. એટલે જાંબલી રંગ મળ્યો તો સલ્ફર હાજર છે. તો સલ્ફરની ટેસ્ટ માટે બે કસોટી છે. લેસાઇન દ્રાવણની અંદર લેડ એસિટેટ નાખો તો કાળા અવક્ષેપ મળે, સોડિયમ નાઇટ્રોપ્રુસાઇડ નાખો તો જાંબલી અવક્ષેપ મળે. પરીક્ષામાં એમ પણ પ્રશ્ન પૂછી શકે કે જાંબલી અવક્ષેપ કોના કારણે મળે છે? તો યાદ રાખવાનું એફઈસીએન ફાઈવ એન ઓ અને પાછળ એસ, એન ઓ એસ, આ આટલું યાદ રાખવાનું છે દોસ્તો. એટલે આ સલ્ફર માટેની ટેસ્ટ થઈ. જો કોઈ કોઈ દ્રાવણ એવું પણ હશે કે જેમાં સલ્ફર એ હાજર છે અને નાઇટ્રોજન એ હાજર છે, બે હાજર છે, એટલે કે એની અંદર એચસીએન છે. એચસીએન એટલે સલ્ફર એ હોય, નાઇટ્રોજન હોય, કાર્બન તો છે જ, તો સલ્ફર એ છે, નાઇટ્રોજન એ છે, બંને જ હાજર હોય તો એના માટેની કસોટી કઈ છે? તો આ જે લેસાઇન દ્રાવણ છે, લેસાઇન દ્રાવણ એમાં સલ્ફર એ હશે, નાઇટ્રોજન એ હશે, આ લેસાઇન દ્રાવણ છે અને સોડિયમ સાથેનું મિશ્રણ છે, તો એ કયા સ્વરૂપે હશે? એને એચસીએન સ્વરૂપે હશે. સલ્ફર અને નાઇટ્રોજન બંને હશે તો થાયોસાઇનેટ આપણે કહીએ છીએ, તમને યાદ હોય તો થાયોસાઇનેટ કહેવાય એચસીએન ને થાયોસાઇનેટ. તો એચસીએન સ્વરૂપે હશે તો એની અંદર એફઈ પ્લસ થ્રી એડ કરવાનો છે. શું એડ કરવાનું છે? એફઈ પ્લસ થ્રી તમારે એડ કરવાનો છે. જો અહીંયા લખાણ આપેલું જ છે, એફઈ પ્લસ થ્રી તમારે એડ કરવાનો છે. એ તો એડ કરવામાં આવે છે એફઈ પ્લસ થ્રી, તો એફઈ એચસીએન બની જાય છે. શું બની જાય છે? એફઈ એચસીએન. લખાણમાં અહીંયા આયર્ન સલ્ફેટ સાથે ગરમ, આયર્ન સલ્ફેટ સાથેની iron iron Fe plus three ઉમેરવામાં આવે છે, બરાબર છે? એફઈ પ્લસ થ્રી ઉમેરવામાં આવે છે, આટલું યાદ રાખજો તમે. ચાલો, એફઈ પ્લસ થ્રી ઉમેરવામાં આવે છે એટલે એફઈસીએલ થ્રી લઈ લો તો પણ ચાલે. અને એચસીએન જો હશે, એટલે કે સલ્ફર અને નાઇટ્રોજન બંને હશે, તો એફઈ એચસીએન ઉપર ટુ પ્લસ, આના ઉપર માઇનસ વીજભાર આવે, આનો ત્રણ છે પ્લસ, એટલે પ્લસ થઈ જાય. આ લોહી જેવો લાલ રંગ જોવા મળે. લોહી જેવો લાલ રંગ ક્યારે જોવા મળે? એચસીએન હોય તો. એચસીએન ક્યારે જોવા મળે? સલ્ફર અને નાઇટ્રોજન બંને હાજર હોય તો જ દોસ્તો, ખ્યાલ આવ્યો? એટલે એચસીએન હોય તો લોહી જેવો લાલ રંગ અહીંયા જોવા મળે. પણ લેસાઇન ટેસ્ટ કરતા હોય ત્યારે આપણે સોડિયમ વધારે નહીં લેવાનું. જો સોડિયમ વધારે લઈ લેશું આપણે, સોડિયમ વધારે લઈ લેશું તો એનએસીએન અને એનએ ટુ એસ બની જશે, એટલે આ ધ્યાન રાખવાનું છે. એટલે જો સોડિયમનું પ્રમાણ વધુ લેવામાં આવે તો થાયોસાઇનેટ અને સલ્ફાઇડમાં વિઘટન પામે છે, એટલે આ તમારે જોવાનું રહેશે દોસ્તો. ચાલો હવે છેલ્લી ટેસ્ટ જે છે લેસાઇન કસોટી. લેસાઇન દ્રાવણ બનાવ્યું તો સલ્ફર હોય તો શું થાય, નાઇટ્રોજન હોય તો શું થાય? નાઇટ્રોજન હોય તો પ્રિસ્ટિન બ્લુ રંગ આવતા હતા, બરાબર ને? આપણે જોયું ને. અને સલ્ફર હોય તો જાંબલી રંગ કે ત્યારબાદ કાળા અવક્ષેપ આવતા પીબીએસના. આ યાદ રાખજો આ બધા સંયોજનોના નામ ને બધી વસ્તુ. ખ્યાલ આવો? જો હેલોજન હોય તો તો લેસાઇન દ્રાવણ લેવાનું છે, એની અંદર સાંદ્ર એચએનઓ થ્રી નાખવાનું છે અને એજીએનઓ થ્રી આપણે એડ કરવાનું છે, બરાબર છે? તો એજી એક્સના અવક્ષેપ મળશે. કોના અવક્ષેપ મળશે? એજી એક્સના અવક્ષેપ મળશે. અને એજી એક્સ જે છે મળે છે, શું છે, બરાબર? તો એજી એક્સ મળે છે, એ અવક્ષેપ મળે છે, તો એ એજીસીએલ, એજી શું છે, બરાબર, એજીએનઓ થ્રી જે છે આ એજીએનઓ થ્રી અને એનએસીએલ જે છે, એટલે કે ખરેખર જો આ ટેસ્ટ કરવાની છે તો આ ટેસ્ટ જે છે ને આ તમે યાદ ન રાખો તો ચાલશે, કેમ કે આજે આપણે જ્યારે ક્વાલિટેટિવ એનાલિસિસ ભણશું, અત્યારે ક્વોલિટેટિવ ચાલે, ક્વોન્ટિટેટિવ ભણશું, જથ્થો માપશું, જથ્થાત્મક પૃથ્થકરણ, ત્યારે આની આપણે જરૂર પડશે દોસ્તો. એટલે સીધું અહીંયાથી યાદ રાખો તો એ ચાલે. ધારી લો કે તમારી પાસે લેસાઇન ટેસ્ટ કરી ત્યારે ક્લોરીન હતો, તો ક્લોરીન કઈ રીતે જોડાઈ ગયો? એનએસીએલ તરીકે હોય. ક્લોરીન હતો તો સોડિયમ નાખ્યું હતું ને આપણે લેસાઇન ટેસ્ટ, લેસાઇન દ્રાવણ બન્યું ને તો સોડિયમ અને ક્લોરીન ભેગા થઈને શું બનાવી નાખ્યું હશે અંદર? એનએસીએલ. એટલે હવે તમે એ લેસાઇન દ્રાવણ, આ લેસાઇન દ્રાવણ છે, દ્રાવણ લેસાઇન દ્રાવણ એટલે સોડિયમ પિગલન નિષ્કર્ષણ, ગુજરાતીમાં એવું કે સોડિયમ પિગલન નિષ્કર્ષણ, એ એની અંદર તમે એજીએનઓ થ્રી નાખશો તો જો એજીસીએલ ના સફેદ અવક્ષેપ મળે તો સફેદ અવક્ષેપ તો ફિક્સ જ એજીસીએલ ના જ હોય, અને એજીસીએલ ના હોય એટલે અંદર અહીંયા કોણ હાજર હોય? સીએલ માઇનસ હાજર હોય. અને એ અવક્ષેપમાં હજી એક ટ્રાય કરી લેવાની, એ અવક્ષેપ મળ્યા ને એમાં એનએચ ફોર ઓએચ નાખવાનું, તો જો એનએચ ફોર ઓએચમાં એ અવક્ષેપ ઓગળી જશે તો પાક્કો ફાઇનલ એ ક્લોરીન જ હોય, તો ક્લોરીન માઇનસ હાજર હશે. હવે એ હેલોજન તરીકે જો બીઆર હશે, બ્રોમિન હશે, તો એજીએનઓ થ્રી અંદર નાખશો એની અંદર લેસાઇન દ્રાવણમાં, તો અહીંયા તમને એજીબીઆરના અવક્ષેપ મળશે અને જે આછા પીળા હશે એમાં તમે એનએચ ફોર ઓએચ નાખશો ને તો એ થોડો થોડો દ્રાવ્ય થશે, સો ટકા દ્રાવ્ય થશે નહીં, અવક્ષેપ ઓગળશે નહીં. અને જો એ એની અંદર આયોડિન હશે અને એની અંદર એજીએનઓ થ્રી તમે એડ કરશો તો એજીઆઈના અવક્ષેપ પડશે ને ઘેરા પીળા અવક્ષેપ, અને એમાં તમે એનએચ ફોર ઓએચ નાખશો ને તો અવક્ષેપ ઓગળશે જ નહીં. એટલે તમારે સમજી લેવાનું એ એજીઆઈના છે ને એમાં હાજર કોણ છે? આઈ માઇનસ. અહીંયા કોણ છે? BR minus. એટલે આવી રીતે તમને પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછી શકે છે દોસ્તો કે કયા કયા અવક્ષેપ કોના કોના મળે છે અને કઈ કઈ ટેસ્ટ આવે છે, લેસાઇન ટેસ્ટ કોના માટે વપરાય છે, ફોસ્ફરસ માટે કઈ ટેસ્ટ વપરાય છે, એમાં કયો રંગ આવે છે, કાર્બન માટે કઈ ટેસ્ટ વપરાય છે, આ બધી તમે પદ્ધતિઓ જે છે એ તમે જોઈ શકો છો. ઓકે, એટલે આ વાત હતી આપણી ક્વોલિટેટિવ એનાલિસિસ, ગુણાત્મક પૃથ્થકરણની વાત થઈ દોસ્તો. હવે આના પછી ભારાત્મક પૃથ્થકરણ, જથ્થાત્મક પૃથ્થકરણ એટલે કે ક્વોન્ટિટી કેટલી છે, કાર્બન તો છે પણ કેટલો છે એ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈશું દોસ્તો. Okay, thank you.